ahmedabadની અંદર nikol વિસ્તારના નિકોલનામાં બી એકદમ પ્રાઇમ લોકેશન એટલે રાજન સિનેમાવાળા રોડ ઉપર આ જોરદાર એવો bungalow વેચાણ આપવાનો છે. 140 વારનો પ્લોટ એરિયા રહેવાનો છે. 3 BHK bungalow છે. ઘરની આગળ સારી એવી સ્પેસ મળી રહેવાની છે. ઘરની આજુબાજુમાં બી સારી એવી સ્પેસ મળી રહેવાની છે. એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આવેલો bungalow આવેલો છે. જો તમારે બી આ property જોઈતી હોય તો નીચે આપણા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારી આઈડીને ફોલો કરો. તમારે બી કોઈ property લેવી, વેચવી કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો property ગુરુ ahmedabad. આગળ સારી એવી સ્પેસ, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કિંગ સાઇઝનો આ લિવિંગ રૂમ, એ બી ફૂલ ઇન્ટિરિયર સાથે, ફૂલ ફર્નિચર સાથે આ bungalow વેચાણ આપવાનો છે. આ બાજુ તમને તમારી સારી એવી ડાઇનિંગ સ્પેસ મળી રહેવાની છે. અહીંયા તમને મોડ્યુલર કિચન, એ પણ કિંગ સાઇઝનું તમને અહીંયા કિચન મળી રહેવાનું છે. સારો એવો સ્ટોર એરિયા બી મળી રહેવાનો છે. આ બાજુ પાછળની બાજુ વોશયાર્ડ અને બહાર જવાનું એક્સેસ બી મળી રહેવાનું છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક સુંદર મજાનો એક માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે. માસ્ટર બેડરૂમની સાઇઝ એકદમ જોરદાર, કિંગ સાઇઝની અંદર આ માસ્ટર બેડરૂમ છે. વિથ એટેચ વોશરૂમ મળી રહેવાનું છે. ઇન્ટિરિયર સારું એવું કરાયેલું છે. એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આ 3 BHK bungalow. Plot એરિયાની વાત કરીએ તો 140 વારનો પ્લોટ એરિયા, એકદમ પ્રાઇમ લોકેશન એટલે રાજન સિનેમાવાળા રોડ ઉપર આ bungalow આવેલો છે. જો તમારે બી આ property જોઈતી હોય તો નીચે આપણા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારી આઈડીને ફોલો કરો. ફર્સ્ટ ફ્લોર ઉપર સેપરેટ પૂજા સ્પેસ, સારો એવો પેસેજ અહીંયા તમે જોઈ શકો છો. આ સેકન્ડ માસ્ટર બેડરૂમ, એ પણ કિંગ સાઇઝનો આવેલો માસ્ટર બેડરૂમ, સરસ મજાનું ઇન્ટિરિયર. આ બાજુ તમને તમારું એટેચ વોશરૂમ અને વાત કરીએ તો અહીંયા તમને કિંગ સાઇઝની બાલ્કની, સ્ટેન્ડિંગ બાલ્કની, તમે એકદમ કિંગ સાઇઝમાં બાલ્કની મળી રહેવાની છે. એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આ સુંદર મજાનો bungalow આવેલો છે. આ રહ્યો તમારો ત્રીજો માસ્ટર બેડરૂમ. અહીંયા તમને તમારું એટેચ વોશરૂમ, એકદમ કિંગ સાઇઝનો એનો રૂમ છે. સુંદર મજાનું ઇન્ટિરિયર કરાયેલું છે. એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આવેલો bungalow આવેલો છે. 140 વારનો પ્લોટ એરિયા, nikol ડીમાર્ટ, nikol ફાયર બ્રિગેડની એકદમ નજીક, રાજન સિનેમાવાળા રોડ ઉપર. જો તમારે બી આ property જોઈતી હોય તો નીચે આપણા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારી આઈડીને ફોલો કરો.